લોકાર્પણ વિધિ થયા બાદ અને જે સામે હોલમાં પ્રવેશ કરશે, ત્યારબાદ કરશે, ત્યાં સુધી આપણે બધાએ
બે હાથે રાખો. એ મૂકી દ્યો. આમ એવું મૂકી દ્યો. બતાવો. આ ચાલો.
જય મુક્તિધામ, વાહ રે. જય ભગવાન બધા, જય સિયારામ, જય જય. આનંદ તો દાદા ડાયરો મોટું.
કરે છે, આપણા પ્રાર્થનાઓને સમર્પિત કરે છે. ખૂબ ખૂબ એનો સહયોગ છે અને દુલાલભાઈ જેવા અને સહકાર કરતા એ જ રીતે એમના સંતાન પિયુષભાઈ પણ આપણને સહકાર આપે છે. એવું યોજન તમારે બધાનો સહકાર તો ખરો જ, પૈસા હવે મહેનગરમાં પૈસા ઘણા બધા છે, દેવાવાળા એટલા છે નહીં, બાકી એટલો બધો પોતાના જિલ્લામાં સંકળાયેલા હોય એ પણ જે સમય આપે છે એને આપણે ભૂલી જાવીએ તો કદાચ પોતાની થાય અને કદાચ કંઈ ભૂલ થઈ જતી હોય તો અમારા પૈસા ઘણા બધા છે, હવે આપણું મહેનગર કામ મટી ગયું છે, હવે આપણે મહાનગર. તો આ.
શિરોધિની વાસિની વિષ્ણુવિલાસિની જિષ્ણુનુતે ભગવતી હે સિદ્ધિકંઠ કુટુંબિની ભૂરિ કુટુંબિની ભૂરિ કૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે શૂરવરવર્ષિણી દુર્ધરધર્ષિણી દુર્મુખમર્ષિણી હર્ષરતે ત્રિભુવનપોષિણી શંકરતોષ કિલ્મિષમોષિણી ઘોષરતે દનુજનિરોષિણી દિતિસુતરોષિણી દુર્મદશોષિણી સિંધુસુતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
ઉમામહેશ્વરાય નમઃ. આજે આપણા મહેન્દ્રનગર ગામમાં જેમ બેફામ કવિએ કહ્યું છે, છત્રોડા સાહેબ અહીં ઉપસ્થિત છે, ઘણા શિક્ષકો પાછળ એટલે આ વાત સમજી શકાશે કે જેમ બેફામે કહ્યું છે કે બેફામ તો એ કેટલું થાકી જવું પડ્યું, બેફામ તો એ કેટલું થાકી જવું પડ્યું, નહીતર રસ્તો તો હતો બસ ઘરથી શમશાન સુધી, નહીતર રસ્તો તો હતો બસ ઘરથી શમશાન સુધી. મારી તમારી જીવનની ગમે તેટલી સફર હોય, ગમે તેટલા કાવા દાવા કરીએ, ગમે તેટલા દોડા કરીએ, ગમે તેટલી ઝંખના કરીએ, પણ આખરે મારું તમારું જો ઘર હોય સાચું તો આપણું આ સ્મશાન છે. અને એવી સ્મશાન ભૂમિ આજથી લગભગ 15-20 વર્ષ પહેલાં જ્યારે આપણે અહીંયા આવતા કોઈની સ્મશાન યાત્રામાં ત્યારે જોતા કે જેમ હમણાં છત્રોડા સાહેબે કહ્યું એમ બધે જગ્યા જાડા ઝાકડા આડાવડા કરીને પછી જે અગ્નિદાહ દેવામાં આવતો. પણ એની જગ્યાએ ગામના વડીલો, ગામના યુવાનો, ગામના દાતાશ્રીઓ અને બધી દીકરીઓ, બહેનો બધાએ એક એવું નક્કી કર્યું કે જે આપણું મૂળ ઘર છે, બીજા ઘરને સજાવીએ બંગલા, પણ આપણા જે ઘર છે જે આપણે શાંતિનો અનુભવ કરી શકીએ, શાશ્વત શાંતિ, તો એ ઠેકાણે આપણે સરસ મજાનું એક ધામ બનાવીએ. અને અહીંયા પૂજ્ય વીરજી ભગત, ભાણજીભાઈ, હમણાં કાંતિભાઈ જે આપણા વચ્ચેથી વિદાય લીધી, બધા ભાઈઓ એને દિવ્ય પુરુષાર્થ કરીને એક દિવ્ય ધામ બનાવ્યું છે. એમાં બધાનો સહયોગ છે. મારું ઘર છેલ્લે આજ છે, તમારું છેલ્લું ઘર આજ છે, જે શિવના સાનિધ્યમાં મારે ને તમારે આવવાનું છે. તો આ પ્રસંગે ગામના નવયુવાન એવા જિજ્ઞેશભાઈ કૈલા પરિવાર, જેમાં અમારે બાલુભાઈ હોય, એમના ધર્મપત્ની લલિતાબેન, દરેક દીકરાઓ મા અંબાના પરમ ભક્ત છે. ચંદુમાના અમારે બહુ જૂનો નાતો, 40 વર્ષ ચંદુમાના એ બાળકો, એટલે અમારે બહુ આવરો જાવરો રહ્યો. તો એને એવો એક વિચાર આવ્યો, રૂડો વિચાર, કે પ્રાર્થના, કોઈ પણ વ્યક્તિ દેવ થઈ જાય ત્યારે આપણે કહીએ કે એ પરમાત્મા, એ આત્માને શાંતિ સાચી આપો. ત્યારે શાંતિ સભાનું આયોજન કરે, શોક સભાનું આયોજન કરાય. ત્યારે આવો રૂડો વિચાર આવ્યો અને દેવી હમણાં જ અમે અંદર પ્રવેશ કર્યો કે જ્યાં ગમે તે જ્ઞાતિના, અહીંયા પછી કોઈ જ્ઞાતિ ન હોય, ગમે તે જ્ઞાતિના લોકોને જ્યારે અગ્નિ સંસ્કાર કરવામાં આવે અને પાછળથી પ્રાર્થના જે બોલવામાં આવે, એ પ્રાર્થના દ્વારા એ આત્માને ચિર શાંતિ પ્રાપ્ત થાય. તો રૂડો પ્રાર્થના હોલ આ મુક્તિધામને અર્પણ કર્યો છે. તો હું એ પરિવારને પણ વંદન કરું છું, ધન્યવાદ આપું છું. પણ જેની પાસે સમય નથી, અત્યારે અમે જોઈએ તો છોકરાઓએ સામૈયા કર્યા, સંતોના સન્માન કર્યા, નહીંતર અહીંયા તો આવીને અમારે અહીંયા બેસી જવું પડે. આ તો ભાઈ બધાનું ઘર છે, હે. આમાં એવી અપેક્ષા મેં ન રાખી કે તમે અમને સોફા નાખી દો, અમારા હામૈયા કરો. અહીં તો બધાના હામૈયા રૂડા ઉપર થવાના જ છે. ને એટલે તો કે સખીઓ સામૈયા કરો મારા સંતના, મારા હૈયામાં. આપણા બધાના સામૈયા, જે જેની જે કક્ષા, કોઈ શિવલોકમાં જાય, કોઈ વિષ્ણુલોકમાં જાય, કોઈ બ્રહ્મલોકમાં જાય, કોઈ મણિદ્વીપમાં જાય, તો તમે સંતોના સામૈયા કરી અને જેનું નિર્મોહી જીવન છે, સરળતા ભરેલું જીવન છે, સરળ સ્વભાવના મનકુટીલાઈ, ગમે ત્યાં કોઈ પણ ક્લાસનો કાર્યક્રમ હોય ત્યારે અમે ભાઈ બહેન બે હોય, કારણ કે એમનું જીવન પણ બિલકુલ સરળ. એવા આપણા આંગણે, હું તો અહીંયા આપણા ઘરના ગામની કહેવાઉં, મારી તો ફરજ આવે, બેન જ આવવાના હતા રતનબેન, પણ પૂજ્ય દામજી ભગત નકલંક મંદિરથી પધાર્યા, આપણે એમને ભાવ ભરેલા વંદન કરી જય સિયારામ. આપણા ગામમાં થતા રહીએ, ગામના યુવાનો સારી પ્રવૃત્તિ કરે, ગામની બહેનો દીકરીઓ પરમાત્મા પ્રત્યે ખૂબ ભાવ પ્રગટ કરે, જેમ કૃષ્ણ પરમાત્મા એના પ્રત્યે ભાવ કર્યો અને આ પરિવારે જેમ દાતા બન્યા એમ ગામમાં પણ અનન્ય બધાએ સત્કાર્યો થાય એવી પ્રાર્થના કરી મારી વાણીને વિરામ. જય સિયારામ, હર હર મહાદેવ.